સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ કરતૂત છુપાવવા નવો કીમિયો શોધી કાઢ્યો હતો. અરજદારોને મોબાઈલ સાથે ન લાવવાની ઓફિસ બહાર નોટિસ લગાવતા વિવાદ થયો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના ફરમાનથી તર્ક વિતર્ક છે. કતારગામ ઝોનના દસથી વધુ અધિકારીની ઓફિસ બહાર નોટિસ લગાવી દેવાઈ છે. અરજદારોએ મોબાઈલ ફોન સાથે ન લઈ જવાના હુકમથી લોકોમાં હવે નવી ચર્ચા જાગી છે. આટલું જ નહીં, અધિકારીઓના પીએની ચેમ્બર બહાર પણ નોટિસ ચિપકાવી દેવાઈ છે. ત્યારે અધિકારીઓએ શા કારણે આવી નોટિસ લગાવી તે સૌથી મોટો પ્રશ્ન છે. અરજદારો કહી રહ્યા છે કે અધિકારી નિષ્ઠાવાન હોય તો આવી નોટિસની જરૂર ન પડે. પ્રશ્નો માટે આવતા લોકો મોબાઈલ લાવે તો ડર શેનો લાગે?
એવું નથી કે ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર હોય ને ખોટું થતું હોય તો અમે ના કહી શકીએ. અમે રજૂઆત તો કરી જ શકીએ, કારણ કે પ્રજા અમને પૂછે છે તો અમારે અધિકારીને પૂછવાનું. તમે જેમ કેમ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આ બેનર કેમ નથી લાગ્યા, એમ પ્રજા બી અમને પૂછે છે, અમારે પ્રજાને બી જવાબ આપવો પડે. અને ખોટું કરતા હોય એના માટે બીવાનું છે, સાચું કરતા એને શું બીવાની જરૂર છે?
હવે અત્યારે જે કાંઈ વસ્તુ હોય આપણા મોબાઈલમાં જ હોય, ફોનમાં આઈડી પ્રૂફ આ તે કાંઈ હોય બધા. અત્યારે ડિજિટલ જમાનામાં પેપરલેસની વાતો કરીએ તો પછી જે કાંઈ વસ્તુ એ મોબાઈલમાં જ હોય. અને આવી રીતના બેનર માર્યા હોય, મોબાઈલ મૂકવા, મંદિરમાં મોટા મોટા મંદિરો હોય ત્યાં વળી કદાચ કે ખતરો રહીને ભીડભાડ થાય. અહીંયા સરકારી કાયદાની અંદર સરકારે આવું બેન ન મારવા જોઈએ.